ખેડૂતો ખતમ થઈ ગયા તો કાલ થશે શું? એટલે બેન દીકરી હવે જો અમારી ખેતરમાં સેફ ન હોય તો તમે કહો તો અમે ખેડૂતને બધાને કઈ પાકિસ્તાન લઈ લે જાય. બીજું અમે રહી શકીએ એવી પરિસ્થિતિ નથી. અમારા ખેતરમાં અમે ખેતી કરી શકીએ, અમારા ખેતરમાં જો અમે સેફ ન હોઈએ તો પછી અમારે ક્યાં જવાનું એમ? એટલા માટે કે ગુંડાઓ રાખે છે, પોલીસ સાથે છે એના ગુંડાઓ. બે દી પહેલા અમારા ખેડૂતો એમ કીધું કે દારૂ પીને કેટલાક એવા રાખે છે કે કાંઈક હોસરો થાય તો અમે છે ને કાયદો હાથમાં લઈને બગાડવા માટેની આખી જે પ્રોસેસ ચાલે છે, યોજના બંધ ચાલે છે. એક પણ રૂપિયો આપ્યા વગર ભારી મશીનો પાકનો સોથ વાળી રહ્યા છે. પોલીસનો દુરુપયોગ કર્યો છે અથવા તો પોલીસ એમના સાથે મિલીભગત છે, આ બેમાંથી એક કારણ છે. અને કલેક્ટરશ્રી અત્યારે જે વાત કરી છે કે અમે એવો કોઈ હુકમ કર્યો જ નથી અમારા તરફથી, કંપનીઓ ખોટું બાબત આ ચલાવે છે અને હું બે દિવસમાં કંપનીઓને બોલાવીને સૂચના આપું છું એવું અત્યારે એમને પોતે કીધું છે કે ભાઈ આવું કાંઈ છે જ નહીં, અમે આવા કોઈ હુકમ કરતા જ નથી. ટેલિગ્રાફ અઢારસો પચ્યાસી છે એટલે ટેલિગ્રાફમાં અમારે તો કાંઈ અમે અમારો કોઈ રોલ જ નથી એવું અત્યારે હાથ ઊંચા કર્યા છે. ખેડૂતો માંગે છે તો શું માંગે છે કે ખેડૂતો એમ નથી કહેતા કે અમને કાંઈ સમજી લેજો કે હાથી ઘોડા આપી દો, સોના જવાહરત આપી દો, એમની બજાર કિંમત પ્રમાણે એમનો અધિકાર માંગે છે. બેનને લત્તું માર્યું છે છાતીમાં, બેન હજી ઉઠી નથી શકતા. કાલે હું પોતે પ્રત્યક્ષ મેં વિડીયો જઈને ત્યાં બનાવ્યો છે, હું જોઈને આવ્યો છું. બે દી પહેલા બેનને મારી છે, હું કાલે એમની મુલાકાત પણ મેં લીધી વાંઢિયા ગામની. આ છેલ્લા છ દિવસનું જે એનું દમન છે ને એને તો કોઈ છે ને આમ કોઈ માપદંડ નથી. દાદાગીરીથી કામ નહીં થાય, દાદાગીરી કરશો તો એના કરતા આંદોલન કરવું પડે, મોટો કોઈ માર્ગ અપનાવવો પડે ને કઈક પરિસ્થિતિ નિર્માણ થશે. કે તમારામાં જરાક શરમ હોય ને તો હવે બેન દીકરીઓ સામું તો જુઓ, આ ખેડૂતના દીકરા છે, કોઈ આતંકવાદી નથી, આ દેશનો માલિક છે, જગતનો તાત, જગતનો બાપ, અને એને તમે આવી રીતે જો પરિસ્થિતિ નિર્માણ કરશો, અદાણીની ફેક્ટરીમાં અન્ન નથી ઉગવાનું, ઘઉંને બાજરો પકાવવા વાળો કિસાન છે. આજ બેન આજ ચાર દિવસે ખાટલે પડી છે, પાણી પણ નથી પીતી, લોકશાહી છે જ નહીં, તાનાશાહી છે, એટલે અદાણીને બધું સોંપી દીધું છે કે વાત સમજે નહીં સમજે તો અમે તો નક્કી જ કર્યું છે એક પણ ગામડાની અંદર નહીં ઘૂસવા દઈએ. હવે લક્ષેરા કયો એવો મુદ્દો છે કે મુદ્દો ન પતે? તમારી દાનત નથી, નીતિ નથી, જે કરવું પડશે એ કરશું. તમે માધ્યમો છો, આ દેશનો ચોથો થંભ છો, જો તમે તમારા સામે આવી રીતે વર્તન કરશે, ખેડૂતો સાથે આવી રીતે વર્તન કરશે તો કોઈ હિસાબે ચલાવી નહીં લેવાય. એટલે મહેરબાની કરીને સરકારના પ્રતિનિધિઓને, સરકારને કહીએ છીએ આ બાબતમાં ઘટતું તમે કરજો.